જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? આજે આપણે લઈને આવ્યા છીએ ડ્રેસ મટીરિયલમાં તહેવારો ઉપર પહેરી શકાય એવા મસ્ત હેવી ડ્રેસ છે આ બધા. બહુ જ મસ્ત ડ્રેસ રહેવાના છે. આમાં તમે પેન્ટ પેર બી બનાવી શકો. તૈયાર પેન્ટ પેર જે મળતી હોય બજારમાં એવા મસ્ત ડ્રેસના કાપડ છે, એવા તમારે એવી તમારે પેન્ટ પેર બની જવાની છે. કચ્છી પ્રિન્ટ, પછી જામ કોટન છે, સિમરન કાપડ છે, સિલ્ક ઉપર છે. બધા અલગ અલગ કાપડ અને અલગ અલગ ડિઝાઇન તમને મળી જવાની છે, જે તહેવારમાં તમે પહેરી શકો. આજે આપણે ચાર ડિઝાઇન લઈને આવ્યા છીએ. તો ચલો જોઈ લઈએ આપણે કાપડમાં. આ રહેવાનો છે જામ કોટનમાં. જુઓ, ગળામાં તમને આ રીતના પેચ આપેલું છે, દોરાનું વર્ક કરેલું છે, ગાંઠ વર્ક છે, ટિક્કી વર્ક છે, એવી રીતના ઝીણું ઝીણું કામ કરેલું છે. કલર રહેશે તમારે મહેંદી કલર. ફૂલ તમારે અઢી મીટર આવવાનો કટ આવશે. જામ કોટન કાપડ રહેશે. જો મસ્ત મહેંદી કલર છે. નીચે બી તમને દામનમાં એવી રીતના પટ્ટો મળી જવાનો છે. હેવી રિયોનમાં તમને પાયજામાનું કાપડ મળી જવાનું છે. અને આ છે એનો દુપટ્ટો. દુપટ્ટો તમારે ફૂલ જ રહેવાનો છે, સવા બે મીટરનો. જો દુપટ્ટામાં બી તમને આવી રીતના ઇન્ટરલોક કરેલો મળી જવાનો છે. જો દુપટ્ટો તમારે મસ્ત આવી રીતના ફૂલ જ રહેવાનો છે. આનો ભાવ રહેવાનો છે તમારે નવસો ને પચાસ રૂપિયા. આમાં આપણે ચાર કલર લઈને આવ્યા છીએ. આ છે મહેંદી કલર, આ છે English colour, coffee colour type છે આ.
જુઓ, મસ્ત ઇંગ્લિશ કલર છે. આ છે એનું પેન્ટ. આમાં તમારે પેન્ટ કે પ્લાઝો સીવડાવવો હોય તો તમે સીવડાવી શકો છો. જો, આ છે એનો દુપટ્ટો. દુપટ્ટો તમને ખોલીને બતાવી દઈએ એટલે તમને ખ્યાલ આવે. આ રીતે તમારે દુપટ્ટો રહેવાનો છે. ભાવ રહેશે તમારે નવસો ને પચાસ રૂપિયા. આ બહુ જ મસ્ત કલર છે. પાયજામાનું કાપડ તમારે હેવી રિયોનમાં આવવાનું છે અને કાપડ બી તમારે ફૂલ અઢી મીટર રહેવાનું છે. આ છે એનો દુપટ્ટો, આ રીતે રહેશે. આ છે એનો ચોથો કલર, મરૂન કલર. આનો બી લુક બહુ જ મસ્ત છે. આપણે એક પાયજામાનું કાપડ બી ખોલીને બતાવી દઈએ. હેવી રિયોનમાં આવવાનું છે આ અને ફૂલ અઢી મીટર એનો પનો આવવાનો છે. જો, ગમે એટલા જાડા બેન હશે તો બી એમને થઈ રહેશે. ગમ્યું હોય તો સ્ક્રીનશોટ પાડી અમારા આપેલા નંબર ઉપર મોકલી આપજો, આપણે હોમ ડિલિવરી કરી આપીશું. ભાવ રહેશે તમારે નવસો ને પચાસ રૂપિયા. હોમ ડિલિવરી તમારે ફ્રી થઈ જશે. જો, આ બીજી પ્રિન્ટ છે. આ છે કચ્છી પ્રિન્ટ. પ્યોર કોટનમાં આ પીસ રહેવાનો છે અને મિરરનું કાપ કામ આપેલું છે. મોટા બે મિરર આપેલા છે અને સાઈડમાં નાના નાના મિરરનું કામ આપેલું છે. પ્યોર કોટનમાં રહેવાનું છે આ.
મસ્ત લુક છે આનું. કોન્ટ્રાસ્ટમાં એનો પાયજામાનું કાપડ રહેવાનું છે. ફૂલ અઢી મીટર એનું પાયજામાનું કાપડ આવશે. આ છે એનો કોટનનો દુપટ્ટો, એકદમ સ્મૂથ આવશે દુપટ્ટો. દુપટ્ટાનું કાપડ આ રીતના એનો લુક રહેવાનો છે, બહુ જ મસ્ત છે. કોન્ટ્રાસ્ટ જો આ રીતના રહેશે. આમાં બી તમને ચાર કલર મળી જવાના છે. આ છે યલો સાથે ગ્રીનનું કોમ્બિનેશન, તો આ છે ગ્રીન સાથે યલોનું કોમ્બિનેશન. આ રીતે રહેવાનું છે. આ છે કોન્ટ્રાસ્ટમાં એનો પાયજામો અને આ એનો દુપટ્ટો. આનો ભાવ રહેશે તમારે અગિયારસો રૂપિયા. આ છે એનો ત્રીજો કલર, બ્લુ કલર, અને કોન્ટ્રાસ્ટમાં રહેશે તમારે મરૂન કલર. આ એનો પાયજામો છે અને આ છે એનો દુપટ્ટો. એનો લુક જો આ રીતે રહેવાનો છે. ચોથો કલર છે તમારે મરૂન કલર. મરૂનમાં કોન્ટ્રાસ્ટ છે તમારે બ્લુ કલર અને આ છે એનો દુપટ્ટો. ભાવ રહેશે તમારે અગિયારસો રૂપિયા. આ છે આપણી ત્રીજી ડિઝાઇન. આમાં જો બહુ જ મસ્ત એવું વર્ક આપેલું છે. તમે આની પેન્ટ પેર બી બનાવી શકો. જરદોશી વર્ક કે ને એ વર્ક આપેલું છે અને કાપડ રહેશે તમારે સિલ્ક ઉપર. આવી રીતના રહેવાનું છે. આમાં તમને પાયજામાનું કાપડ અને ઉપરના ટોપનું કાપડ સેમ જ તમને મળવાનું છે. જેવું ઉપરના ટોપનું કાપડ છે ને એવું સિલ્કનો તમારે પાયજામાનું કાપડ રહેવાનું છે અને એનો દુપટ્ટો તો બહુ જ મસ્ત રહેવાનો છે. જે તમારે બહાર બજારમાં હેવી પેર લેવા જાઓ અઢારસો, પંદરસો, બે હજારની પેર, હા એ ટાઈપનું જ આ રહેવાનો છે. જો આ તમે સીવડાવો એટલે તમારે હેવી પેર બની જાય. આ એનો દુપટ્ટો બહુ જ મસ્ત દુપટ્ટો છે. આનો ભાવ રહેવાનો છે તમારે બારસો રૂપિયા. આપણે આમાં પાંચ કલર લઈને આવ્યા છીએ.
આ છે એનો બીજો કલર. ગમે તો સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. જો, બહુ જ મસ્ત લુક રહેવાનો છે આનો બી. આ છે એનો ત્રીજો કલર, રાણી કલર. જે લોકોને તૈયારમાં તૈયાર પેન્ટ પહેરમાં મજા નહીં આવ નથી આવતી, એ લોકો સીવડાવતા હોય તો એમના માટે આ બેસ્ટ ઓપ્શન છે આ. જો, દુપટ્ટાનો લુક બહુ જ મસ્ત રહેવાનો છે. જો, આવી રીતના એનો લુક રહેવાનો છે. તમે સીવડાવો એટલે તમારે એક પેર જ બની જશે. આ છે એનો ચોથો કલર. પાંચ કલર તમને મળવાના છે આમાં. લાઇટ અને ડાર્ક બંને શેડમાં છે આ. આ રીતે રહેશે. આ છે એનો પાંચમો કલર, જે અત્યારે ખૂબ જ ચાલે છે આ કલર, પેરોટ કલર. કાપડ સિલ્ક ઉપર આવવાનું છે તમારે અને ફૂલ અઢી મીટર કાપડ આવશે. ટોપ અને બોટમ બંનેનું અઢી અઢી મીટર કાપડ તમને મળવાનું છે. આ ધૂપ છાવ કાપડ કે ને, આ એ છે. જો, આ એનો દુપટ્ટો.
ભાવ રહેશે તમારે બારસો રૂપિયા. બારસો રૂપિયામાં તમારે ઘરે પહોંચી જશે. આ છે આપણી ચોથી ડિઝાઇન. આ સીમર કાપડમાં રહેવાનું છે. જુઓ, આનો લુક તમે જુઓ, બહુ જ મસ્ત વર્ક આપેલું છે ગળામાં. તમારે ઘરાણું ના પહેરવું પડે એવો મસ્ત લુક છે, બહુ જ મસ્ત છે. આ બી તમને જરદોશી વર્કમાં મળી જવાનું છે. આમાં આપણને ચાર તમને ચાર કલર મળી જવાના છે. આ રીતે રહેવાનું છે. આમાં તમને રિયોનનું કાપડ મળવાનું છે, પાયજામાનું, ચોયણીનું, અને દુપટ્ટો બી તમને આગળ જે હતો એ ટાઈપ જ મળવાના છે દુપટ્ટા બી તમને. જો, આમાં બી તમે મસ્ત એવી પેર બનાવી શકો. જુઓ, આવી રીતના એનો લુક રહેવાનો છે. આનો ભાવ રહેવાનો છે તમારે તેરસો રૂપિયા. આ છે એનો બીજો કલર. બે લાઇટ કલર અને બે ડાર્ક કલર, એવી રીતના ચાર કલર મળવાના છે તમને. બજારમાં આવી પેર લેવા જાઓ તૈયાર રેડીમેડ તો તમારે અઢારસો બે હજાર સુધીમાં મળતી હોય છે. તો આ તમે સીવડાવો તો તમારે એટલામાં થઈ જાય. આ એનો પાયજામાનું કાપડ ફૂલ અઢી મીટર આવવાનું છે અને આ છે એનો દુપટ્ટો, કોન્ટ્રાસ્ટ ના, સેમ જ, સોરી. આ રીતે એનો દુપટ્ટો રહેવાનો છે. આ છે એનો ચોથો કલર, ડાર્ક રીંગણી કલર કે છે જાંબલી કલર. કોકને લાઇટ કલર ગમતા હોય, કોકને ડાર્ક કલર ગમતા હોય, તો આપણી જોડે અલગ અલગ કલર છે. બે ડાર્ક અને બે લાઇટ. પહેલાં બે લાઇટ જોયા આપણે, આ બે લાઇટ જોયા, હવે આ ડાર્ક.
દુપટ્ટા બહુ જ મસ્ત છે. જો, આ રીતે એનો લુક રહેવાનો છે. ભાવ રહેશે તમારે તેરસો રૂપિયા. આ છે એનો ડાર્ક કલર, ચોથો કલર. આ તમને ડાર્ક કલરમાં મળી જશે, રામા કલર ઉપર છે આ. આપણે રોજ રોજ વીડિયો અલગ અલગ વસ્તુ લેતા આવીએ છીએ વિડીયોમાં. ટ્યુનિક છે, કુર્તી છે, પેન્ટ પેર છે, થ્રી પીસ પેન્ટ પેર છે. તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી વીડિયો ગમે તો લાઈક કરતા રહેજો અને આ ડ્રેસ ગમ્યા હોય તો સ્ક્રીનશોટ પાડી અમારા વોટ્સઅપ નંબર પર મોકલી આપજો, એટલે તમારે ઘરે ડિલિવરી થઈ જાય. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો.